Praise the Lord. મિત્રો, આજે આપણે ઉત્પત્તિનું પુસ્તક તેનો 22મો અધ્યાય અને તેની બીજી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. અને તેમણે કહ્યું, હવે તારો દીકરો, તારો એકનો એક દીકરો ઈસાક, જેના પર તું પ્રેમ કરે છે, તેને લઈને મોરિયા દેશમાં ચાલ્યો જા અને ત્યાં જે પર્વતો હું તને બતાવું તેઓમાંના એક પર તું તેનું દહનાર્પણ કર. આ પ્રભુનું વચન છે, ઉત્પત્તિ 22મો અધ્યાય તેની બીજી કલમ. મિત્રો, આજે આપણે જે પ્રભુના વચનોમાંથી જોવા માગીએ છીએ અને એ તો છે ઉત્પત્તિનું પુસ્તક તેનો 22મો અધ્યાય, કે જેમાં ઈશ્વર ઈસાકનું અર્પણ કરવાને માટે ઇબ્રાહિમને આજ્ઞા કરે છે. અને આ 22મા અધ્યાયમાં ઇબ્રાહિમ તેમના એકના એક પુત્ર ઈસાકને એ દહનાર્પણને માટે એ લઈ જાય છે, એ બલિદાનને માટે એ લઈ જાય છે, એ વાત આપણે આ અધ્યાયમાં જોઈએ છે. મિત્રો, જૂના કરારમાં જોઈએ તો ઈશ્વર પિતા એ મનુષ્યનું બલિદાન એ કોઈ પણ સમય અથવા ઇબ્રાહિમ સાથેના કરારમાં કોઈ પણ રીતે એ બાબત એ સંકળાઈ નહોતી. ઈશ્વર પિતા અહીંયા ઈસાકનું અર્પણ અથવા બલિદાન માગે છે, પણ કોઈ પણ રીતે આપણે જોઈએ તો જૂના કરારમાં શરૂઆતના જે ઉત્પત્તિના પુસ્તક છે તેમાં આપણે જોઈએ તો ઇબ્રાહિમ સાથેનો જે કરાર છે એમાં કોઈ પણ રીતે મનુષ્યનું બલિદાન એ એમાં સામેલ નહોતું. પણ અહીંયા આપણે જોઈએ છે ઈશ્વર પિતા ઇબ્રાહિમની પાસે કંઈ અલગ જ પ્રકારની માંગણી કરે છે, અલગ જ પ્રકારના અર્પણની એ ત્યાં વાત મૂકે છે. અને આપણે એ પણ જોઈએ છે કે ઇબ્રાહિમ એક પણ પ્રશ્ન પૂછ્યા વગર સંપૂર્ણ આધીનતાથી એ એમની આજ્ઞાનું અક્ષરશઃ એ પાલન કરે છે. અને આપણે જોઈએ છે કે એ મોરિયા દેશમાં એ ચાલ્યો જાય છે, ત્યાં એમને એક પર્વત બતાવે છે અને ત્યાં એમને દહનાર્પણ કરવાનું કહેવામાં આવે છે. ઇબ્રાહિમ સવારે ઉઠે છે, એમના એકના એક દીકરા ઈસાકને સાથે લે છે, સાથે બે જુવાનોને પણ તે એમની સાથે લે છે. અને એ બધા એટલે કે બે જુવાનો ઈસાક અને ઇબ્રાહિમ એ પછી આગળ એ મુસાફરીમાં એ આગળ વધે છે. અને ચોક્કસ એ મુસાફરીમાં ઇબ્રાહિમના મગજમાં ઘણા બધા પ્રશ્નો કદાચ હોઈ શકે, પણ અહીંયા આપણે જોઈએ છે સંપૂર્ણ આધીનતાથી બાઇબલ તો નોંધે છે કે સવારે વહેલા ઉઠે કે વહેલી પરોઢે, વહેલી સવારે એ ઉઠે છે અને એ એમની મુસાફરી શરૂ કરે છે. સઘળી આશા, જે એમને ઈશ્વર પિતા પર હતી, જે એમને એમની પત્ની કે જેઓ એ પુત્રની ઈચ્છા રાખતા હતા, એ બધી આશા થોડી વારમાં કદાચ એ મરી જશે. એમનો જે પ્રેમ, જે એકનો એક પુત્ર ઈસાક, એમનો જે પ્રેમ એમના પુત્ર પર કરતા હતા, એ પ્રેમ પણ થોડી વાર પછી કદાચ એ મરી જશે. અને એ વચનો કે જે ઈશ્વર પિતાએ તેમને આપેલા, એ વચનો પણ થોડી વાર પછી કદાચ એનો નાશ થશે, એનો અંત આવશે. અને એ બધી બાબતો સાથે ઇબ્રાહિમ એ પોતાના પુત્ર પર છરો ઉગામવાને માટે એ તૈયાર થઈ જાય છે. એમના મગજમાં કદાચ એ જ વાત હશે કે મારો દીકરો એ થોડા સમય પછી મારા જ હાથથી બરાબર એ મારી જશે. પણ એની સાથે સાથે એમની આશા કે જે ઈશ્વર પિતા પર છે, એમનો પ્રેમ કે જે એમના પુત્ર ઈસાક પર છે, અને એ વચન કે જે ઈશ્વર પિતા એમને આપ્યું છે, બધું જ થોડી વારમાં એ દીકરાની સાથે બધું પણ મરી જવાનું છે, મરણ પામવાનું છે. અને ઇબ્રાહિમ ઈસાકને નહીં પણ તે પોતાના એકના એક પુત્ર કે જેમની પર તે અપાર પ્રેમ કરે છે, એ દીકરાને એ મારવાને માટે પોતાનો હાથ એ ઉગામે છે. પણ આપણે જોઈએ તો એ પોતાના દીકરાને એ જાણે કે પોતાને જ એ પોતાના હાથથી એ છરો પોતાની તરફ એ ઉગામે છે. આમ તો આપણને લાગે કે એ પોતાના દીકરાને મારવાને માટે છરો ઉગામે છે, પણ એ પોતાની ઉપર જ જાણે કે આડકતરી રીતે એ છરો ઉગામવાને માટે એ તૈયાર થાય છે. કેમ? કારણ કે એકના એક પુત્ર ઈસાક પર એમનો અપાર પ્રેમ, અપાર સ્નેહ, એ બધી લાગણીઓ, એ બધી આશા, પ્રેમ, એ બધી જ બાબતો જાણે કે એ પોતાના ઉપર જ છરો ઉગામતા હોય એવું આપણે જોઈ શકીએ છીએ. અને મિત્રો, આ બધી બાબતોમાં જે અગત્યની બાબત છે અને એ તો એ છે ઇબ્રાહિમનું ઈશ્વર પિતાની આજ્ઞાઓ માટેનું સંપૂર્ણ આજ્ઞાપાલન, એમનું ઓબિડિયન્સ એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. કોઈ પણ પ્રશ્નો કરતા નથી, કોઈ પણ ખુલાસા માંગતા નથી, એ જે કીધું એ કરવાને માટે એ તૈયાર થઈ જાય છે અને એ આગળ વધે છે. અને કોઈ પણ કિંમત તે એ ઈશ્વરની આરાધના કરવાને માટે ઇબ્રાહિમ તૈયાર છે. તમે જુઓ, આ જ પ્રસંગમાં ઉત્પત્તિ 22મો અધ્યાય 5મી કલમ એ કહે છે કે તમે અહીં ગધેડા પાસે રહો ને હું તથા છોકરો પેલે ઠેકાણે જઈએ અને ભજન કરીને તમારી પાસે પાછા આવીશું. ઇબ્રાહિમ આવા કટોકટીના સમયે, આવા મુશ્કેલ ભર્યા, પડકાર ભર્યા સમયે પણ એ આજ્ઞાધીનતા સાથે, એ પડકારો ચોક્કસ એ સમયે છે, પણ તેમ છતાં પણ એ આજ્ઞાધીનતા સાથે એ ઈશ્વરનું ભજન કરવાનો એ નિર્ણય લે છે, એ દ્રઢ નિશ્ચય કરે છે.
અને મિત્રો, આજ્ઞા પાલન સાથે જાણે કે એ પોતાનો સ્વનકાર, પોતાની ઘણી બધી એ લાગણીઓ, ઈચ્છાઓ અને પોતાની ઘણી બધી બાબતો એ દીકરાની સાથે સંકળાયેલી છે, પણ એ બધું જ એ સ્વનકાર કરીને એ આજ્ઞા પાલનમાં એ આગળ વધે છે. અને એથી જ એ કહે છે કે હું અને દીકરો અમે જઈને ભજન કરીને તમારી પાસે પાછા આવીશું. અને એ આજ્ઞાધીનતા, એ સ્વનકાર અને એ આરાધના સાથે એમને એમના ઈશ્વર પિતા પર સંપૂર્ણ ભરોસો છે કે અમે પાછા આવીશું. અને મિત્રો, ઇબ્રાહિમ એ પોતે એ છરો ઉગામવાને માટે એ તૈયાર થાય છે. ઇબ્રાહિમ, હા, ભલે એ થોડા નાખુશ કદાચ આપણે કહી શકીએ, કદાચ અજુગતું લાગે. કેમ? કારણ કે આપણે જોઈએ છીએ હિબ્રુઓનો પત્ર તેનો 11મો અધ્યાય અને તેની 19મી કલમ, હિબ્રુ 11 અને 19, પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે, હિબ્રુ 11 અને 19, કેમ કે મોયલાને પણ ઉઠાડવાને ઈશ્વર સમર્થ છે. ઇબ્રાહિમ કહે છે કે ભલે હું મારા દીકરા પર આ છરો ઉગામી દઉં, પણ મને એ પૂરેપૂરો ભરોસો, એ ખાતરી છે કે ઈશ્વર પિતા એ મોયલાઓને પણ ઉઠાડવાને માટે એ સમર્થ છે. ઇબ્રાહિમના મગજમાં કદાચ એ વિચાર છે અથવા એક ચોક્કસની ખાતરી છે કે ભલે આ છરો મારા દીકરાના ગળા પર વાગે, એ મરી જાય, પણ મારા ઈશ્વર પિતા એ મારા દીકરાને ઉઠાડવાને માટે એ ઈશ્વર પિતા એ પૂરેપૂરા સમર્થ છે. હિબ્રુનો પત્ર 11મો અધ્યાય 19મી કલમ આ વચન, આ ખાતરી આપણને આપે છે. અને ઇબ્રાહિમ એ ચોક્કસ એ વિશ્વાસ રાખે છે કે ભલે આ છરો મારા દીકરાના ગળા પર વાગે, પણ ઈશ્વર પિતા મારા દીકરાને પુનરુત્થાન પમાડશે અને ફરીથી એ જીવતો કરશે. અને ઇબ્રાહિમ નાખુશ એટલા માટે છે કે એ પુનરુત્થાન એમને ત્યાં જોવા મળી શક્યું નહીં. અને મિત્રો, ગલાતીઓનો પત્ર તેનો ત્રીજો અધ્યાય તેની 7મી કલમ નોંધે છે કે જેઓ વિશ્વાસ કરનારા છે તેઓ ઇબ્રાહિમના દીકરા છે. મિત્રો, આ જે પાત્ર છે એ પાત્ર આપણને શીખવે છે કે ગમે તેવા પડકારભર્યા સમયો, એ માંદગી, મુશ્કેલી, નિષ્ફળતા, નિરાશા, એ ગમે તેવા કપરા ચઢાણો હોય, એવા દુઃખના સમયો હોય કે જેમાં આપણી આશા લગભગ નાશ પામતી હોય, મરી પરવારી હોય, પણ એવા સમયે ઇબ્રાહિમ જેવો વિશ્વાસ, ઇબ્રાહિમ જેવું આજ્ઞાપાલન, ઇબ્રાહિમ જેવો સ્વનકાર અને ઇબ્રાહિમ જેવી આરાધનાનો ભાવ આપણા જીવનોમાં, હૃદયોમાં એ ચોક્કસથી હોવો જોઈએ. અને ત્યારે જ આપણે ઇબ્રાહિમની જેમ કહી શકીએ કે અમે ભજન કરીને તમારી પાસે પાછા આવીશું, અને જો એ છરો હું ઉગામું તો પણ મને પૂરેપૂરો ભરોસો છે કે મારા ઈશ્વર એને સજીવન કરશે, એને જીવતો કરશે. મિત્રો, ગીતશાસ્ત્રનું પુસ્તક તેનો 30મો અધ્યાય તેનું 6ઠ્ઠી કલમ જેઓ વિશ્વાસ કરનારા છે તેઓ, જેઓ વિશ્વાસ કરનારા છે તેઓ ઈશ્વરના દીકરા છે, ગલાતી 3:7. પણ ગીતશાસ્ત્ર 30મો અધ્યાય 6ઠ્ઠી કલમ, હું સુખમાં હતો ત્યારે મેં કહ્યું હું કદી ડગીશ નહીં. ગીતશાસ્ત્રી અહીંયા એ જણાવે છે કે હું સુખમાં હતો ત્યારે મેં કહ્યું હું કદી ડગીશ નહીં. જીવનના સમયો પ્રસંગો એ બદલાતા રહે છે, પણ એ દરેક સમયે ઈશ્વર પ્રત્યેનો આપણો ભક્તિભાવ, આપણી આરાધના, એમના પરનો વિશ્વાસ એ કદી પણ એ ડગવો ના જોઈએ. ચાહે સુખ હોય, દુઃખ હોય, બીમારી હોય, માંદગી, મુશ્કેલી, નિષ્ફળતા, એ ગમે તે હોય, પણ એ ક્યારે પણ ડગવો ના જોઈએ. એ વિશ્વાસ ઇબ્રાહિમના વિશ્વાસ જેવો અડગ અને દ્રઢ નિશ્ચયતાથી ભરપૂર એવો એ વિશ્વાસ હોવો જોઈએ. અને મિત્રો, ઇબ્રાહિમની આ કસોટી આપણને ત્રણ બાબત એ શીખવે છે. સૌથી પહેલી બાબત છે કે પરીક્ષણો આપણા વિશ્વાસની શક્તિને એ ચકાસવાને માટે હોય છે. જીવનમાં ઘણા બધા પડકારો, મુશ્કેલી, ચેલેન્જીસ એ બધું આવતું હોય, એ પરીક્ષાઓ, કસોટીઓ આવતી હોય, પણ એ આપણા વિશ્વાસની જે શક્તિ છે, વિશ્વાસનું જે લેવલ છે, એ ચકાસવાને માટે એ કસોટીઓ, એ પરીક્ષણો એ આવતા હોય છે. એનાથી ગભરાવાની અથવા નાસીપાસ થવાની જરૂર નથી. ઇબ્રાહિમ એ એવા સમયે પણ ઈશ્વરનું ભજન કરે છે, એવા સમયે પણ એ સંપૂર્ણ એ ઈશ્વરની આજ્ઞાને આધીન થાય છે. બીજો કાળ વૃત્તાંત તેનો 32મો અધ્યાય 31મી કલમ, એ પાત્ર છે હિઝકિયાનું પાત્રનો ઉલ્લેખ છે. અને ઘણા સમયે આપણને લાગે કે ઈશ્વર એ આપણા જીવનોમાં પડકારો અને મુશ્કેલી કેમ આવવા દે છે અથવા શા માટે આવું થાય છે? બીજો કાળ વૃત્તાંત 32મો અધ્યાય 31મી કલમ કહે છે હિઝકિયાના સંદર્ભમાં, તેની કસોટી થાય ને તેના અંતઃકરણમાં જે કંઈ હતું તે બધું જાણવામાં આવે માટે ઈશ્વરે તેને સ્વતંત્ર મૂક્યો. ઇંગ્લિશમાં અનુવાદ છે, God left him to test him. ઘણા સમયો એવા આવે કે એ આપણને લાગે કેમ આ કસોટી, કેમ આ પરીક્ષણ, કેમ આ મુશ્કેલી, કેમ આ સંકટ? પણ એવા સમયોમાં ઈશ્વર આપણી કસોટી કરવા માગે છે, આપણા અંતઃકરણની કસોટી, આપણા વિશ્વાસની કસોટી એ કરવા માગે છે. શું ઈશ્વરને કશું અથવા શું ઈશ્વરને બધું જાણતા નથી? હા, ઈશ્વર ચોક્કસ બધું જાણે છે, પણ આપણે આપણો વિશ્વાસ અને એ વિશ્વાસ એ કેવો છે, એ કેવી માત્રામાં છે, એની જાણ આપણને થાય માટે ઈશ્વર એ કસોટી એ આવવા દે છે. અને મિત્રો, પહેલી બાબત છે કે પરીક્ષણો એટલા માટે આવે છે કે આપણી વિશ્વાસની ચકાસણી થાય, એની પારખ થાય, એટલા માટે એ પરીક્ષણો, કસોટી આવે છે.
અને બીજી બાબત કે પરીક્ષણો, કસોટીઓ અને પડકારના સમયો એટલા માટે પણ આવે છે કે ઈશ્વર પિતા આપણને નમ્ર કરવા માગે છે, માટે એ આવે છે. પ્રેરિત પાઉલ બહુ અજાયબ જેવી વાત કહે છે બીજા કોરિન્થી 12મો અધ્યાયમાં અને તેની 7મી કલમમાં, તેના દેહમાં એ કાંટો છે અને એને લઈને કહે છે કે દેહમાં કાંટો છે અને એટલા માટે છે કે જેથી પ્રેરિત પાઉલ કહે છે કે જેથી હું અતિશય વડાઈ ના કરું, હું બહુ અભિમાની ના બની જાઉં, હું બહુ આવેશમાં અથવા હું મારા ઉપર જ બહુ પ્રાઉડ ફીલ ના કરું. પ્રેરિત પાઉલ કહે છે કે દેહમાં કાંટો એટલા માટે છે કે હું અતિશય વડાઈ ના કરું. પરીક્ષણો જીવનમાં એટલા માટે પણ આવે છે અથવા ઈશ્વર લાવે છે કે આપણે નમ્ર બનીએ અને આપણે વડાઈ ના કરીએ, એટલા માટે પણ પરીક્ષણો એ આવતા હોય છે. ત્રીજી બાબત, આપણી દ્રષ્ટિ જે જગત અને જગતના બાબતો તરફ, જગતના વાનાઓ તરફ હોય છે, એની તરફથી હટીને ઈશ્વર તરફ આપણી દ્રષ્ટિ એ લાગે, ઈશ્વરની સાથે આપણે જોડાઈએ, એના માટે પણ પરીક્ષણો એ આવતા હોય છે, કસોટીઓ એ જીવનમાં આવતી હોય છે. અને મિત્રો, હબાકુકનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય તેની 17-18 કલમ બહુ અજાયબ જેવું શિક્ષણ, ઉત્તેજન આપણને આપે છે કે જ્યારે આપણે પડકાર ભર્યા સમયોમાં હોય, મુસીબતમાં હોય, મુશ્કેલીમાં હોય, માંદગી, બીમારી, મંદવાડમાં હોય અથવા નિરાશાના એ સમયો હોય, ત્યારે હબાકુકનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય તેની 17-18 કલમ, જો કે અંજીરીને મોર ન આવે ને દ્રાક્ષા વેલાઓને દ્રાક્ષા ન લાગે, જૈતુનની પેદાશ ન થાય, ખેતરોમાં કંઈ અન્ન પાકે નહીં, વાડામાંથી ઘેટા બકરા નાશ પામે ને કોળમાં કંઈ ઢોર ઢાંક રહે નહીં. હબાકુક ત્રીજો અધ્યાય 18મી કલમ કહે છે, તો પણ હું યહોવામાં હર્ષ પામીશ, તો પણ હું યહોવામાં હર્ષ પામીશ, હું મારા મોક્ષદાતા ઈશ્વરમાં આનંદ કરીશ. એ ગમે તેવી કસોટી, પડકારો, એ નિરાશાના સમય હોય, એ નિષ્ફળતાના સમયો હોય, આશા મરી પરવારી હોય, ગમે તેવા પરિસ્થિતિ પરિબળો હોય, પણ આ વચન આજે તમને ને મને ઉત્તેજના આપે છે કે તો પણ હું યહોવામાં હર્ષ પામીશ, તો પણ હું મારા મોક્ષદાતા ઈશ્વરમાં હું આનંદ કરીશ. અને ઇબ્રાહિમનું પાત્ર શિક્ષણ આપણને આપે છે, ઉત્તેજન આપે છે કે એવા સમયોમાં ઇબ્રાહિમ એ ઈશ્વરનું ભજન કરવાનું એ પસંદ કરે છે, ઈશ્વરની આજ્ઞાને પાળવાનું એ પસંદ કરે છે અને ઈશ્વરને આજ્ઞાધીન થવાનું, ઈશ્વરની ઈચ્છાને પૂરી કરવાનું એ પસંદ કરે છે. અને એ બધામાં એનું વિશ્વાસનું જે પારો છે એકદમ એ હાઈ પર છે. એને પૂરો વિશ્વાસ, પૂરી ખાતરી છે કે ભલે આ છરો મારા દીકરાના ગળા પર લાગે, એને વાગે, તો પણ મારા ઈશ્વર એને ઉઠાડવાને માટે એ પૂરેપૂરા સમર્થ છે. આ ઇબ્રાહિમનો વિશ્વાસ એ કસોટીના સમયમાં આપણે જોઈ શકીએ છીએ. જો આપણે પણ આવા કોઈ સમયમાં હોય તો આજે આ વચન તમને મને ઉત્તેજન આપે છે કે એવા સમયે આપણે ઈશ્વરની આજ્ઞાને પાળીએ, આજ્ઞાધીન થઈએ, સ્વનકાર કરીએ, એમની ઈચ્છાને પૂરી કરીએ અને ઈશ્વરનું ભજન આરાધના પૂરા મન ભાવથી કરીએ અને વિશ્વાસ સાથે આપણે એ સમયોમાં ટકી રહીએ. આ વચનો શીખવા સમજવા ઈશ્વર પિતા આપણા સર્વની સહાય અને મદદ કરે. God bless you.